ભાઈ અને રાજકોટના આગેવાનો બધા જ અમે લોકો અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા, કારણ કે સમાચાર એવા મળ્યા કે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા જે રીતે એસોસિએશનના પાસે લિસ્ટ માંગવાનું અને એ લોકોને ફોન કરવાનું નીચેથી શરૂ કર્યું હશે. અત્યારે કમિશનરશ્રીના કહેવા મુજબ એમની પાસે એની જાણકારી નથી, પરંતુ એમણે ખાતરી આપી છે કે અમારે જેને જે કહેવાનું છે એ તાત્કાલિક કહીશું. અમે કોઈ પણ જગ્યાએ આ પ્રકારે અમે બધી રજૂઆત કરી. શરૂઆતમાં થોડી સ્વાભાવિક આપ બી સમજો છો કે એમની પોતાની એક જવાબદારીના ભાગરૂપે એમણે જે કહેવાનું એમણે કહ્યું. અમારું બહુ જ ક્લિયર આ વખતે લાઇન છે કે સંપૂર્ણ પ્રોટેસ્ટ જે છે એ સ્વયંભૂ રાજકોટ બંધનો કોલ છે. સ્વૈચ્છિક રીતે રાજકોટના વેપારીઓ, દુકાનદારો, શાળાના સંચાલકો આ બધા રાજકોટ બંધ રાખવા છે. આવતીકાલનો દિવસ છે એ માનવતાના ધોરણે રાજકોટને બંધ રાખવાનો આ કાર્યક્રમ છે. એટલે આમાં પોલીસ તંત્ર અને કોંગ્રેસના કાર્યકર્તાઓ સામસામા આવે અને આખી જે મૂળ વાત જે છે ન્યાયની લડાઈ, આ ન્યાયની લડાઈ જે છે એ રાજ્ય સત્તા સામેની છે કે રાજ્ય સત્તા જેને છાવરે છે, આપણા રાજ્યના શાસકો જેને છાવરે છે એ ન છાવરે એના માટેની આ લડાઈ છે, પીડિતોના ન્યાયની લડાઈ છે. એમાં પોલીસને આગળ કરી અને કોંગ્રેસ અને પોલીસને સંઘર્ષના રસ્તે ન કરે એના માટે અમે પણ સાથે એમની સાથે ડાયલોગ કર્યો છે. અને કાલ માટે અમે એવું સ્પષ્ટ કહ્યું છે કે કોંગ્રેસનો કોઈ પણ કાર્યકર્તા કાયદો હાથમાં નહીં લે, માત્ર ને માત્ર ગાંધીયન પદ્ધતિએ બે હાથ જોડીને વિનંતી કરશે, કારણ કે આ કોઈ રાજનૈતિક લડાઈ માટેનો મુદ્દો નથી, આ માનવતા માટેનો, ન્યાય માટેનો, ન્યાયની લડાઈનો મુદ્દો છે. ભાઈ જિજ્ઞેશભાઈએ, પરેશભાઈ, મહેશભાઈથી લઈને જસવંતભાઈ અને બધા જ લોકો, વશરામભાઈ અને જે જે મિત્રો અંદર હતા, નૈનાબા, બધાએ રજૂઆત કરી. આ રજૂઆતમાં બહુ જ ક્લિયર છે, બંને પક્ષે મને લાગે છે ક્લેરિટી છે. આપણે આશા રાખીએ કે કાલનું રાજકોટ બંધ એ શાંતિપૂર્ણ હોય, જ્યાં ગાંધીને શિક્ષા અને દીક્ષા મળી છે એ ગાંધીને શોભે એવો કાલનું બંધ રહેશે.
લાલજીભાઈ, આપને કોને કહેવામાં આવ્યું હતું? વેપારી દ્વારા કોલ કરવામાં?